Bharuch લોકસભાની બેઠક પર ભારતીય આદિવાસી પાર્ટીમાંથી છોટુ વસાવાએ તેમના પુત્ર દિલીપ વસાવાના નામની જાહેરાત કરતા જ રાજકીય માહોલ જે છે તે ગરમાયો છે. તો આ અંગે ભારતીય આદિવાસી પાર્ટીના સંયોજક છોટુભાઈ વસાવાએ એક વિડીયો વાયરલ કરી પોતાના પુત્રની ઉમેદવારીની જાહેરાત કરી હતી. ત્યારે આ મુદ્દે દિલીપ વસાવાએ પણ હવે પોતાની પ્રતિક્રિયા આપી દીધી છે. ત્યારે તેમણે શું કહ્યું તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha ચૂંટણીની ભરૂચ બેઠક પર હવે ખરાખરીનો જંગ જામશે. આ બેઠક પરથી ભાજપે વર્તમાન સાંસદ મનસુખ વસાવાને ટિકિટ આપીને રિપીટ કર્યા છે, તો આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ટિકિટ આપીને મેદાને ઉતાર્યા છે. ત્યારે હવે આ બેઠક પર ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે છોટુ વસાવા. જી હા, છોટુ વસાવાએ પોતાના જ દીકરા દિલીપ વસાવાને ઉમેદવાર જાહેર કર્યા છે. તો આ બેઠક પર દિલીપ વસાવાની જાહેરાતની સાથે સાથે અન્ય બેઠકો ઉપર પણ ભારતીય આદિવાસી પાર્ટી પોતાના ઉમેદવારો ઉતારશે અને આદિવાસીના હક માટે લડશે તેવું દિલીપ વસાવાએ કહ્યું. ત્યારે દિલીપ વસાવાએ વધુમાં શું કહ્યું તે જોઈએ.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબે મને બાપ પાર્ટીના કાર્યકરોની સર્વસંમતિથી ભારત આદિવાસી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરેલ છે. એ બદલ હું પક્ષનો આભારી છું, સમગ્ર ભરૂચ લોકસભાના મતદારોનો આભારી છું અને એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના જે પ્રશ્નો છે એ પ્રશ્નો માટે હું હંમેશા લડીશ અને આદિવાસીઓના હક અને અધિકારની જે વાતો છે એ આદિવાસીઓના હક અને અધિકારની વાતોને આગળ લઈ જઈશ અને ગામડે ગામડે જઈ અને ગ્રામ સભાઓ બનાવી અને જે આજ દિન લોકો સુધી જે વાત પહોંચી નથી એ વાતને આગળ લઈ જવાનું કાર્ય કરીશું અને આ દેશમાં અને રાજ્યમાં જે શિક્ષણનું સ્તર અને આરોગ્યનું સ્તર જે લથડી ગયું છે એને સંપૂર્ણ સુધારવાનું કાર્ય કરીશું. જય જોહાર, જય આદિવાસી.
પુત્રને લોકસભાના ચૂંટણી મેદાનમાં ઉતારીને ફરી એક્ટિવ થયેલા છોટુ વસાવા ભાજપ અને કોંગ્રેસ બંનેની ચિંતામાં વધારો કરી શકે તેમ છે. તો ભાજપ માટે પણ આ વર્ષે ભરૂચ લોકસભાની ચૂંટણી ધાર્યા જેટલી તો સરળ નહીં જ રહે, કેમ કે 6 ટર્મથી સતત જંગી લીડથી જીતેલા મનસુખ વસાવા ભરૂચ બેઠક પર ભાજપ માટે નો રિસ્ક સમાન છે. એટલે જ ભાજપે નો રિપીટ થિયરી વચ્ચે પણ મનસુખ વસાવાને ફરી આ બેઠક પર રિપીટ કર્યા છે. પરંતુ આ વખતે આદિવાસી ઉમેદવારો ત્રણેય પાર્ટીમાંથી હોવાથી મનસુખ વસાવાની વોટ બેંકમાં મોટો કપાત જોવા મળશે. તો એઆઈએમઆઈએમ પ્રદેશ પ્રમુખ જે સાબિર કાબલીવાલા છે તેમણે પણ દાવો કર્યો હતો કે તેની પાર્ટી ગુજરાતની 2 બેઠકો પરથી ચૂંટણી લડશે, જેમાં ભરૂચ અને ગાંધીનગર બેઠક જણાવવામાં આવી છે.
તો ભરૂચ બેઠકની સાથે ચાર મોટી પાર્ટી એકબીજા સાથે અત્યારે ટકરાવાની છે. તો આ મુદ્દે તમે શું કહેશો તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.